ઈસરો અમદાવાદ દ્વારા દીવની સરકારી માધ્યમિક ઉચ્ચતર શાળામાં નેશનલ સ્પેસ ડે બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ માટે વિવિધ સ્પર્ધાઓ યોજાઈ.
स्पेस इंजीनियरिंग की पढ़ाई की जाती है और उसके साथ साथ आप अपना करियर बना सकते हैं और उसके साथ ही साथ आपको इसरो में साइंटिस्ट और इंजीनियर की नौकरी पे रखा भी जाता है। तो ये एक बहुत ही उभरता हुआ करियर है इंडिया में, जैसे जिसके बारे में ज़्यादा बच्चों को पता नहीं है।
સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળા દીવ અને ઈસરો શાખા સી અમદાવાદના સંયુક્ત પ્રયાસોથી નેશનલ સ્પેસ ડે બે હજાર ચોવીસ નિમિત્તે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઈસરોમાંથી પધારેલ શ્રીમતી અર્ચના ભટ્ટ, સાયન્ટિસ્ટ એન્જિનિયર અને અમદાવાદથી શ્રી અશોક મુનિયા, સાયન્ટિસ્ટ એન્જિનિયર ઉપસ્થિત રહ્યા હતા. ઈસરો ટેકનોલોજીની સાથે શિક્ષણ ક્ષેત્રે પણ યોગદાન આપે છે અને તેની યાદમાં દીવની સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં વિવિધ શૈક્ષણિક સ્પર્ધાઓનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નિબંધ સ્પર્ધા, વાર્તા સ્પર્ધા, કવિતા લેખન, ચિત્ર સ્પર્ધા, પ્રશ્નોત્તરી વગેરે સ્પર્ધાઓ યોજાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. દીવ જિલ્લાના ડેપ્યુટી કલેક્ટર શ્રી શિવમ મિશ્રા, દીવ જિલ્લા શિક્ષણ અધિકારી આર કે સિંહ, શાળાના પ્રિન્સિપાલ શ્રી ઝાકીર લાખાવાલા અને ઈસરો અમદાવાદના વૈજ્ઞાનિકોના હસ્તે વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ અને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. બંને વૈજ્ઞાનિકોએ ઈસરો અને ભારત દ્વારા મોકલવામાં આવેલ ઉપગ્રહોની સંપૂર્ણ માહિતી વિદ્યાર્થીઓને આપી હતી અને વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરી પ્રોત્સાહિત કર્યા હતા. બંને વૈજ્ઞાનિકોએ કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવા બદલ શાળાના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓની પ્રશંસા કરી હતી. આ કાર્યક્રમનું સફળ સંચાલન શ્રી ગજાનંદ બારિયાએ કર્યું હતું. સ્વાગત પ્રવચન મનોજ બારિયાએ અને ચંદ્રયાન વિશેની માહિતી શ્રી રાકેશ મકવાણા દ્વારા આપવામાં આવી હતી. અંતમાં શ્રી કલ્પેશ જેઠવા સાહેબ દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
गुजारिश करना चाहता हूँ कि जैसे आप सभी नौवीं, दसवीं, ग्यारहवीं, बारहवीं में बच्चे हैं, जैसे आप कुछ बच्चे इंजीनियरिंग की तरफ रुझान करेंगे, कुछ मेडिकल की तरफ करेंगे, कुछ लॉ की तरफ करेंगे, कुछ कॉमर्स में जाना चाहेंगे, उसी तरह से स्पेस भी एक सेक्टर है जिसमें आप सभी अपना करियर बना सकते हैं। मैं खुद एक इंजीनियर रहा हूँ, पर मेरे पास भी एक चॉइस थी कि मैं इसरो में जा सकता था। इसरो का एक एंट्रेंस एग्ज़ाम होता है, जैसे आप सभी जेई के बारे में आपने सुना होगा, जॉइंट एंट्रेंस एग्ज़ाम जो साइंस के बच्चे देते हैं, उसी तरीके से इसरो अपना एग्ज़ाम कराता है जो Indian Institute of Space Technology है।
હું અર્ચના દીપક ભટ્ટ, સ્પેસ એપ્લિકેશન સેન્ટર, અમદાવાદથી આવું છું. અહીંયા N S P D twenty twenty four, National Space Day twenty twenty ફોરના સેલિબ્રેશનના પ્રતિકોત્સવ રૂપે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીંયા શાળામાં અમે વિવિધ પ્રકારની કોમ્પિટિશન્સ અરેન્જ કરી અને બાળકોએ બહુ ઉત્સાહથી ભાગ લીધો, ખૂબ સારું પરફોર્મ કર્યું અને કાવ્ય, નિબંધ તથા વાર્તા લેખનમાં ખૂબ સારો પરફોર્મન્સ આપ્યો. ખૂબ સુંદર ચિત્રો પણ બાળકોએ બનાવ્યા. ક્વિઝ કોમ્પિટિશન જેમાં ખૂબ કોમ્પિટિટિવ રહી, છોકરાઓએ બહુ મજાની રીતે ઘણી બધી સાચા આન્સર્સ આપ્યા. ટાઈ પડી ગઈ એટલું બધું સુંદર પરફોર્મન્સ હતું ક્વિઝમાં પણ. અને અમે લોકોએ એમને ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન વિશે તથા ચંદ્રયાન અને ચંદ્રયાનના ઉતરાણ વિષયક અલગ અલગ પ્રકારની માહિતી આપી અને બાળકોને પુરસ્કૃત કર્યા.
Touching Lives While Touching the Moon: India's Space Saga, આ વિષય ઉપર નેશનલ સ્પેસ ડેનો થીમ છે આ વર્ષે અને એને ધ્યાનમાં રાખીને વિવિધ કાર્યક્રમોનું આયોજન કર્યું હતું. મારી સાથે અમારા senior engineer mister Ashok Muniya Ahmedabad space application સેન્ટરથી સાથે હતા. બંને સાથે મળીને આ આખી પ્રવૃત્તિ દીવ ખાતે આયોજન કર્યું હતું. Thank you.
Good evening ma'am, મારું નામ બારિયા વંશિકા ચંદ્રકાંત. હું બારમું સાયન્સ ગુજરાતી મીડિયમમાં ભણું છું. જેમ ત્રેવીસ ઓગસ્ટના દિવસે ચંદ્રયાન મિશન લેન્ડર થયું હતું અને વિક્રમ લેન્ડરે ચંદ્રની ભૂમિ પર પ્રથમ વખત સ્પર્શ કર્યો તથા ભારતનો તિરંગો ફરકાવ્યો. આ દિવસે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ દિવસને નેશનલ સ્પેસ ડે તરીકે ઉજવવાનું નક્કી કર્યું. તેથી આજે અમારા સ્કૂલમાં ISRO space ISRO space application સેન્ટરથી અમદાવાદથી સહયોગથી નેશનલ સ્પેસ ડેનું આયોજન કરવામાં આવ્યું. એમાં વૈજ્ઞાનિક, એન્જિનિયર તથા ક્લાસ વન ટીચર શ્રીમતી અર્ચનાબેન ભટ્ટ અને અશોક મુનિયા સાહેબ હાજર રહેલા. આના અંતર્ગત અમારી ત્યાં નિબંધ સ્પર્ધા, લેખન સ્પર્ધા, ડ્રોઈંગ સ્પર્ધા, પોયમ રાઇટિંગ અને એમસીક્યુ જેવી સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું તથા લંચ બ્રેકમાં જમવાનું પણ રાખવામાં આવ્યું. અમને શ્રીમતી અર્ચનાબેન ભટ્ટે ઈસરો સ્પેસનું માર્ગદર્શન આપ્યું તથા અશોક મુનિયા સાહેબે ચંદ્રયાન થ્રી અને એમની કામગીરી શું છે એના વિશે માર્ગદર્શન આપ્યું અને અમને પ્રોત્સાહિત કર્યા. Thank you.